હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ વર્ષો જૂની રીતથી બનતી લસણની ચટણીની રેસીપી. અને આ લસણની ચટણીની રેસીપી મારા મમ્મી પાસેથી હું શીખી છું, જે બહુ જ ટેસ્ટી લાગે છે. અને આ ચટણીને તમે ફ્રીઝ વગર પણ અથાણાની જેમ સ્ટોર કરીને રાખી શકો છો. તો ચાલો જોઈ લઈએ આ લસણની ચટણીને કેવી રીતે બનાવવાની છે. તો આ ચટણી બનાવવા માટે મેં અહીંયા એક સૂકા કોપરાની કાચલી લઈ લીધી છે. અને કોપરાની કાચલી આપણી ખોરી ના હોય એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે જો કાચલી ખોરી હશે તો ચટણીમાં પણ એનો ટેસ્ટ ખોરો આવી જશે. તો કોપરાની કાચલીને આપણે આ રીતે મોટા પીસમાં કાપી લેવાની છે અને ત્યારબાદ કાચલીને આપણે આ રીતે ગેસની ફ્લેમ પર શેકી લેવાની છે. અને ગેસની ફ્લેમને આપણે સ્લો રાખીશું અને કાચલીને આપણે ફેરવતા ફેરવતા શેકી લેવાની છે. તો મોટાભાગે આપણે જ્યારે પણ ચટણી બનાવીએ ત્યારે સિંગદાણા અથવા તો તલનો ખાસ ઉપયોગ કરવામાં આવે છે, પણ આ લસણની ચટણીમાં કોપરાની કાચલીનો ઉપયોગ કરવામાં આવે છે. તો એક બાજુથી શેકાઈ જાય ત્યારબાદ આપણે બીજી બાજુ પણ સાઈડ ચેન્જ કરીને શેકી લઈશું. તો આ રીતે ગેસ પર શેકવાથી કાચલીમાંથી થોડું ઓઇલ રિલીઝ થશે અને કોપરાની કાચલી પર આ રીતે થોડી બર્નિંગ ઇફેક્ટ આવશે, તો એનો ટેસ્ટ પણ ચટણીમાં ખૂબ જ સારો લાગશે. અને કોપરાની કાચલી આપણી વધારે બળી ના જાય એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણી કોપરાની કાચલી સરસ શેકાઈ ગઈ છે, તો આને આપણે હટાવી લઈશું. અને હવે એક પેનમાં આપણે એક મુઠ્ઠીમાં આવે એટલા સૂકા ધાણા લઈશું અને સ્લો ફ્લેમ પર ધાણાને આપણે શેકી લઈશું. તો આ ચટણીમાં સૂકા ધાણાનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે, તો આને તમારે સ્કીપ નથી કરવાનો. અને ઘરમાં જે દળેલા ધાણા પાવડર અથવા તો ધાણા જીરું પાવડર છે એનો પણ ઉપયોગ નથી કરવાનો. આ રીતે આખા સૂકા ધાણા લઈને એને શેકીને જ ઉપયોગ કરવાનો છે, કારણ કે આનો જ ટેસ્ટ ખૂબ સારો આવશે. તો ધીમી આંચ પર સરસ સુગંધ આવે ત્યાં સુધી આપણે ધાણાને શેકી લેવાના છે અને ત્યારબાદ આને એક પ્લેટમાં કાઢી ઠંડા કરી લઈશું. તો અહીંયા આપણા ધાણા અને કોપરું બંને ઠંડા થઈ ગયા છે. હવે કોપરાને આપણે આ રીતે લાંબી સ્લાઇસમાં કાપી લઈશું અને આમાં જે હલકી હલકી આ બર્નિંગ ઇફેક્ટ આવી છે એને આપણે કાઢી નથી નાખવાની, એની સાથે જ આપણે કોપરાની કાચલીને કાપીશું. તો આ ચટણી અમારા ઘરમાં વર્ષોથી બનતી આવે છે. હું મારા મમ્મી પાસેથી આ ચટણી શીખી છું અને મારા મમ્મી એમના મમ્મી પાસેથી આ ચટણી શીખ્યા હતા. અને આ ચટણી ખીચડી કે રોટલા રોટલી સાથે તો એટલી ટેસ્ટી લાગે છે કે તમને કોઈ શાકની પણ જરૂર નહીં પડે. અને આ ચટણી ફ્રીઝ વગર જ મહિનાઓ સુધી સારી પણ રહે છે. તો જો અહીંયા અડધી વાટકી જેટલા આપણા ધાણા છે અને એક વાટકી આમાં આપણી કોપરાની કાચલી છે, તો આપણે એક વાટકી એટલે કે કોપરાની કાચલી જેટલું જ લસણ આમાં લેવાનું છે, એટલે કે કોપરું અને લસણ સરખા ભાગે અને આનાથી અડધા ભાગના આપણે ધાણાનો માપ રાખવાનો છે. તો મારા મમ્મી અને એમના મમ્મી તો આને ખલદસ્તામાં વાટીને બનાવતા હતા, પણ આપણું કામ થોડું સહેલું થાય એટલા માટે આને આપણે મિક્સી જારમાં લઈ લઈશું. તો પહેલાં તો આપણે કોપરા અને ધાણાને દરદરા રહે એ રીતે ક્રશ કરી લઈશું અને આનો પાવડર ના બની જાય એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે મોટું મોટું અને દરદરું જ આને ક્રશ કરવાનું છે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને હવે મિક્સી જારમાં લસણને લઈ આને પણ મોટું મોટું અને કરકરું પીસી લઈશું. અને લસણની એકદમ ફાઇન પેસ્ટ ના થઈ જાય એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. જો આવું મોટું મોટું દરદરું લસણ હશે તો એનો ટેસ્ટ ખાવામાં ખૂબ જ સારો લાગશે.
હવે આ લસણમાં ક્રશ કરેલા ધાણા અને કોપરા લઈ લઈશું અને ખાલી એક જ વખત આને આપણે મિક્સીમાં ફેરવી લેવાનું છે, જેથી બધું સરસ મિક્સ થઈ જાય. બસ આ ચટણીમાં આની ફાઇન પેસ્ટ ના થઈ જાય એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આને આપણે એક પેનમાં કાઢી લઈશું અને જો તમારી પાસે ખલદસ્તો હોય અને ટાઈમ હોય તો આને તમે ખલમાં વાટીને બનાવશો તો આ ચટણીનો ટેસ્ટ ઓર વધુ સારો લાગશે. હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું અને ત્રણ ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. આનાથી કલર ખૂબ જ સારો આવશે. અને તીખાસ માટે એક ચમચી તીખું લાલ મરચું પાવડર નાખીશું અને એ જ વાટકીના માપે બે વાટકી આમાં આપણે તેલ નાખીશું. અને જો સિંગ તેલ લેશો તો આ ચટણી ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આ પેનને આપણે ગેસ પર લઈ લઈશું અને ગેસની ફ્લેમને આપણે એકદમ જ સ્લો રાખવાની છે અને સ્લો ગેસની ફ્લેમ પર આ ચટણીને આપણે ચારથી પાંચ મિનિટ માટે સારી રીતે સાંતળી લઈશું અને આને આપણે સતત આ રીતે હલાવતા પણ રહેવાનું છે. તો આ ચટણી બનાવવા માટે ખૂબ જ ઓછી સામગ્રીનો ઉપયોગ થાય છે અને તલ કે સિંગદાણાનો બિલકુલ ઉપયોગ નથી થતો. કોપરાની કાચલી અને સૂકા ધાણાનો ટેસ્ટ જ આ ચટણીમાં ખૂબ જ સારો લાગે છે. તો તેલ તમને એમ લાગશે કે અત્યારે ઓછું છે, પણ જેમ જેમ ચટણી શેકાશે એટલે આમાંથી તેલ રિલીઝ થતું જશે. તો જુઓ, તમે જોઈ શકો છો કે ચટણીમાંથી તેલ અલગ થવા લાગ્યું છે. અને આ ચટણીને સાંતળતી વખતે એક જ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો રાખવાની છે અને આમાં રહેલું લાલ મરચું બળી ના જાય એ વાતનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે ચટણીને વધારે વાર સુધી સાંતળશો અને આમાં રહેલું મરચું જો બળી જશે તો ચટણીનો ટેસ્ટ સારો નહીં આવે. તો ચટણીને માત્ર ચારથી પાંચ જ મિનિટ માટે સ્લો ફ્લેમ પર મેં આને શેકી લીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને આ પેનમાં આપણે ચટણીને રહેવા નથી દેવાની, નહીં તો ચટણી આપણી સંતળાયા જ કરશે. તો એટલા માટે ગેસ બંધ કરીને તરત જ આને આપણે એક બાઉલમાં કાઢી લેવાની છે. તો સરસ મજાની લસણની ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે અને આ લસણની ચટણી એકદમ ઠંડી થઈ જાય ત્યારબાદ એક કાચની બોટલમાં ભરીને તમે આને સ્ટોર કરી શકો છો. અને આમાં આપણે તેલ આ રીતે વધારે જ રાખવાનું છે, જેથી આ લસણની ચટણી ફ્રીઝ વગર પણ મહિનાઓ સુધી સારી રહે છે. તો તમે પણ એક વખત આ રીતે લસણની ચટણી જરૂરથી બનાવજો. અને આજની રેસીપી જો મારી તમને ગમી હોય તો જરૂરથી એક લાઇક કરી દેજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મળીશું નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.